અંબાજી બાદ વધુ એક મંદિરના શિખરને સોનાથી મઢવામાં આવશે. મહેમદાવાદના Siddhi Vinayak મંદિરના શિખરને સોને મઢાશે. ગણેશ ઉત્સવ પર મંદિર ટ્રસ્ટી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. વિવિધ દેશની પ્રાચીન 12 મૂર્તિઓનું પણ સ્થાપન કરવામાં આવશે. દિવ્યા વધુ વિગતો સાથે જોડાયેલા છે. દિવ્યા, Siddhi Vinayak મંદિરના શિખરને હવે સોને મઢવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, શું માહિતી?
અમદાવાદમાં પણ હવે જે Mahemdavad નજીક આવેલું જે Siddhi Vinayak ગણેશ મંદિર છે, જે અલગ જ આખે ગણેશજીના સ્વરૂપના રૂપે મંદિરનું મુખ્ય આખું સર્જન છે તે કરવામાં આવ્યું હતું અને હવે એ મંદિરને અંબાજી બાદ ઉપરનો જે મસ્તકનો ભાગ છે તેને સોનાથી મઢવાનો આ ગણેશ ઉત્સવ નિમિત્તે ટ્રસ્ટી મંડળ દ્વારા નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. આગામી દિવસમાં દાન પેટે આવેલી તમામ જે રકમો છે તે ભેગી કરીને મંદિરને સોનેથી મઢવાની તૈયારી છે તે કરવામાં આવશે. અંદાજિત 1.5 વર્ષ સુધીનો સમય છે તે અહીંયા લાગી શકે છે. આ સાથે જ વિવિધ દેશની 12 જેટલી માતાજીની જે અર્બુદા માતા સહિતની તમામ માતાજીની મૂર્તિનું પણ પ્રાણ પ્રતિષ્ઠા સાથે સ્થાપન પણ કરવામાં આવશે તેવો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે મહારાષ્ટ્રના Siddhi Vinayak સમાન જ અહીંયા પણ એક સિદ્ધિવિનાયકનું અમદાવાદથી નજીક Mahemdavad ખાતે મંદિર બનાવવામાં આવ્યું છે અને તમામ ભક્તોનો જ્યાં ધસારો પણ રહે છે, ત્યારે હવે મંદિરને સોનાથી મઢવાની વાત કરવામાં આવી અને આ પ્રકારનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે.
જી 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 જી, ધન્યવાદ દિવ્યા આ માહિતી માટે.